તુલસીજીનો આ સ્વભાવ છે. તુલસીજીનો શું સ્વભાવ છે? કોઈના સામે બુરાઈ નથી કરતા, કોઈના સામે કોઈ એવી વાત નથી કરતા કે જેનાથી શંખચૂડને દુઃખ પહોંચે. તો દૈત્ય હોવા છતાં પણ જો એ પોતાના પતિ પ્રત્યે આટલા વફાદાર રહી શકે તો આપણે તો સારા એવા મનુષ્યને પ્રાપ્ત કર્યા છે. ભગવાન મહાદેવ શંખચૂડનો અંત કરવા માટે ઉત્સુક પોતાનું ત્રિશૂલ લઈને આવે, યુદ્ધની ઘોષણા કરે. શંખચૂડ પણ યુદ્ધ કરવા તૈયાર થાય. તુલસીજી એક વાર માટે રોકે, કહે કે અત્યારે જવું જરૂરી છે, પરંતુ શંખચૂડ કહે કે એમને ઉત્તર આપવો જરૂરી છે. અને એ સમયે બિલકુલ શ્રી રાધારાણીના વરદાન અનુસાર ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી કૃષ્ણ સહાયક થયા છે ભગવાન મહાદેવને, અને શંખચૂડનો સ્વરૂપ ધારણ કરીને ભગવાન શ્રી હરિ તુલસીજીના કક્ષમાં આવે. સ્પર્શની અનુભૂતિ પહેલી વાર દૂરથી જોઈને તો તુલસીજીને આકર્ષણ થઈ જાય, કારણ કે આજે શંખચૂડના સ્વરૂપમાં તો ભગવાન પોતે છે, તો પ્રભુ પ્રત્યેનું આકર્ષણ, પ્રભુના દર્શન માત્રથી પ્રભુ પ્રત્યે આકર્ષણ થઈ જાય. અને એ આકર્ષણ થતાના સાથે જ તુલસીજીના પતિવ્રત ધર્મનો ભંગ થાય, અને જેવો ભંગ થાય કે આ તરફ ભગવાન મહાદેવ પોતાના ત્રિશૂલથી શંખચૂડનો અંત કરે અને આ તરફ સ્પર્શ કરતા જ તુલસીજીને ધ્યાનમાં આવે કે આ તો મારા પતિ નથી. સારો અને ખોટો સ્પર્શ એ દરેક સ્ત્રીને ખબર પડે છે. પોતાના સંતાનને, ખાસ કરીને દીકરીઓને આ શીખવાડો, આ સમજાવો. અત્યારે સમાજમાં જે બધા રાવણ, કુંભકર્ણ કે કંસ જેવા દૈત્યો આવી ગયા છે, જે રહે છે માનવ સ્વરૂપે, આપણે છેલ્લે ફરિયાદ કરીએ છીએ કે ઓ, અમને તો ખબર જ ના પડી કે આ વ્યક્તિ આવું હશે. પરંતુ તમે તમારી દીકરીને એવી બનાવી શકો છો. ક્યારેય પણ તમારી દીકરીને સ્કૂલે મોકલતા હોય, ટ્યુશન મોકલતા હોય, બહાર મોકલતા હોય, તો એમ નહીં કહેવાનું કે કોઈ કાંઈ કરે તો ઘરે આવીને કહેવાનું, ફરિયાદ કરવાની. એને એમ શીખવાડવાનું કે કોઈ કાંઈ કરે ને તો પહેલાં બે થપ્પડ લગાવવાની, પછી ઘરે આવીને કહેવાનું કે આ વ્યક્તિએ આવો ખોટો વ્યવહાર કર્યો એટલે મેં આ બે થપ્પડ લગાડી, પછી રસ્તો નીકળશે. દીકરીઓને પંપાળોના પ્રિન્સેસ ના બનાવશો, રાજકુમારીઓ બનાવવાની કઈ જરૂર નથી. અત્યારે કોઈ રાજાઓ એક્ઝિસ્ટ નથી કરતા દુનિયામાં, રાજાઓ છે જ નહીં, એટલે રાજકુમારીઓની જરૂર નથી. બનાવી હોય તો એને ઝાંસીની રાણી બનાવો, એને પોતાના માટે બોલતા શીખવાડો, એને ઊભા રહેતા શીખવાડો, એને ના પાડતા શીખવાડો. અત્યારે સૌથી મોટી કમજોરી એટલે ના પાડતા નથી આવડતું.
ના સાંભળતા તો ના આવડે એ તો બરાબર કે ના સાંભળવાની ટેવ તો કોઈને નથી હોતી, પણ ના પાડતા તો આવડવું જોઈએ. અને ખાસ કરીને સ્ત્રીને, કોઈ પણ સ્ત્રીને ના પાડતા આવડવું જોઈએ. તમારી લિમિટ આ છે, તમારી મર્યાદા આ છે, તમે મર્યાદામાં રહેશો તો અમે તમારું ખૂબ સન્માન કરીએ છીએ, અને જો તમે મર્યાદા બહાર ગયા તો પછી અમારું ચંડી સ્વરૂપ જોવા તૈયાર થઈ જાઓ. આટલું તો દરેકે દરેક નાનકડી દીકરી હોય ને 5 વર્ષની, ત્યાંથી લઈને 90 વર્ષના દાદી હોય ને ત્યાં સુધી દરેકે દરેક સ્ત્રીને આટલું તો આવડવું જોઈએ કે સામેનાને એની મર્યાદા બતાવી દે. તો આ સમાજમાં ઘટતી ઘણી એવી ઘટનાઓ કે જે આપણને બની ગયા પછી નથી ગમતી, એ ઘટનાઓ ઘટતી બંધ થઈ જશે. અત્યારના સમયમાં કમળ જેવી કોમળ દીકરીઓનું કામ નથી. અત્યારના સમયમાં તલવાર જેવી, ઢાલ જેવી કઠોર દીકરીઓનું કામ છે અને થોડું તો કઠોર થવું પડશે. મહાકાલી કે મહાચંડી ભગવતી દેવીનું, દુર્ગા દેવીનું સ્વરૂપ થોડું તો ગ્રહણ કરવું પડશે. તુલસીજીને સ્પર્શની અનુભૂતિ થાય એટલે તરત જ કહે કે આ તો શંખચૂડ નથી, અને ક્રોધિત થઈને જ્યારે શ્રાપ આપે કે જાઓ તમે પાષાણ થઈ જાઓ, હે નારાયણ તમે કેવા પથ્થર જેવા છો કે તમે એક ક્ષણ માટે પણ વિચાર ના કર્યો. ભગવાન શ્રી હરિ કહે છે કે દેવી, પોતાના પતિમાં મારા દર્શન કરીને સેવા તો તમે જ કરી છે. પૂર્વજન્મ યાદ અપાવે, પૂર્વજન્મનો શ્રાપ યાદ અપાવે, એટલે તુલસીજી બંને હાથ જોડીને કહે કે પ્રભુ, હવે તમે જો આવ્યા જ છો તો તમે મારું પાણી ગ્રહણ કરો, મને સ્વીકાર કરો. રાધાજીની કૃપા એવી છે. તમે વિચાર કરો કે એ કેવા છે કે જેમણે તુલસી વિવાહ તરફ તો આપણે જઈ રહ્યા છે, પણ એ પહેલા જ્યારે આજે શ્રી રાધાજીની વાત આવી છે તો જે વૃંદાવનની અધિષ્ઠાત્રી દેવી શ્રી રાધાજી છે, જે મૂળ પ્રકૃતિ શ્રી રાધાજી છે, એ રાધાજી કેવા છે? તો પોતે શ્રાપ આપ્યો છે, પોતે ક્રોધિત થયા છે, પરંતુ એવા ભક્તને પ્રેમ કરનારા છે કે એમણે આપેલો શ્રાપ પોતે પણ ગ્રહણ કર્યો છે. બાકી એ ધારત તો રોકી શકત, એ ધારત તો અટકાવી શકત, પરંતુ એ શ્રી રાધાજી આ પૃથ્વી લોક પર આવે, ભગવાન શ્રી કૃષ્ણનો 100 વર્ષ સુધી વિરહ સહન કરે. એ વિરહ સહન કરવાની શક્તિ આપણામાં નથી, એટલે આપણું રાધાજી સાથે કોઈ કમ્પેરિઝન નથી.
દરેકની દ્રષ્ટિમાં રાધાજી અલગ છે. જો તમે ક્યારેક બ્રહ્મવૈવર્ત પુરાણ ખોલીને જુઓ ને, તો એમાં એક સુંદર ટીકા લખવામાં આવી છે ને જેમાં કહેવામાં આવ્યું છે કે રાધાજી દરેક માટે અલગ છે. કોઈ રાધાજીને ભગવાન શ્રી કૃષ્ણની પ્રેયસી સ્વરૂપે જુએ છે, કોઈ રાધાજીને વૃંદાવનના અધિષ્ઠાત્રી દેવી તરીકે જુએ છે, કોઈ રાધાજીને મૂળ પ્રકૃતિ સ્વરૂપે જુએ છે, કોઈ રાધાજીને સખી સ્વરૂપે જુએ છે. પરંતુ શ્રી કૃષ્ણની જે દ્રષ્ટિ છે શ્રી રાધાજી માટે, એ દ્રષ્ટિ અલગ છે. શ્રી કૃષ્ણની દ્રષ્ટિમાં રાધાજી માત્ર પ્રેમિકા નથી, શ્રી કૃષ્ણની દ્રષ્ટિમાં રાધાજી એ શ્રી કૃષ્ણના શક્તિ છે કે જો રાધાજી ના હોય તો શ્રી કૃષ્ણ પરમાત્મા માટે એ દરેકે દરેક દૈત્યને મારીને એ દૈત્યોને મોક્ષ આપવો એ અસંભવ છે, કારણ કે એ જો પ્રેમ હોય ને તો જ થઈ શકે. અને પ્રેમ સ્વરૂપે વિરાજમાન શ્રી રાધાજી છે. કૃપાલુ થયા તુલસીજી પર, અને જુઓ ફરીથી શ્રી હરિનો ધામ આપ્યું છે, ફરીથી શ્રી હરિના અર્ધાંગીની બનવાનું વરદાન આપ્યું છે. અને એ જ રાધાજી જો આપણા પર કૃપાળુ થઈ જાય તો કૃષ્ણની પ્રાપ્તિ કરાવી દે ને. દરેકના ઘરમાં આજે લડ્ડુ ગોપાલ હોય છે, દરેકને કનૈયાની પ્રાપ્તિ કરવી છે, પણ એ પ્રાપ્તિ ક્યારે થશે? તો એ શ્રી રાધાજીની કૃપા થશે ને. કેવા છે રાધાજીની, એમને આપણે પ્રાર્થના કરીએ કે અમારા પર કૃપાલુ થાવ, જેવી પ્રાર્થના તુલસીજીએ કરી છે, જેવી પ્રાર્થના શંખચૂડ જે સુદામા સ્વરૂપે ફરીથી ગોલોક ધામને પ્રાપ્ત કરે.